કૃષ્ણ જ રમતો હોય. મારે એક જ મિનિટનો પ્રસંગ કેવો છે, નરસિંહ મહેતાની દીકરીને કેટલો ભરોસો હશે. વડનગર હારે અને એના હારવેલમાં કાંઈક પ્રસંગ હતો એના સાસરિયામાં. આપણે એવો નિયમ છે કે કોઈ પણ દીકરીના દેરિયા જેઠિયામાં એનો દીકરો પરણતો હોય ને તો આપણા તરફથી એમ કહેવાય કે મોસાળ તરફથી મામેરું લઈને જવું પડે. અને સાહેબ તેથી મારે એક જ મિનિટનો એ પ્રસંગ કેવો છે. કુંવરબાઈના દેરિયા જેઠામાં પ્રસંગ અને એમ કહેવાય કે મામરિયા આવે અને એ મામરિયા આવવાની રાહ જોઈએ. એમાં દેરાણી જેઠાણી તો બહુ શ્રીમદ બાપની દીકરીઓ છે અને એના એમ કહેવાય કે એમ કહેવાય કે પિયરિયા તો બહુ સારું મામેરું લાવેલા અને એના ગીત ગવાય છે અને એના વખાણ થાય છે માંડવામાં બેઠા. પણ નરસિંહ મહેતાનું હજી કોઈ કુંવરબાઈના ઘરેથી કોઈ આવેલું નહીં અને લેજા માંડી માંડી અને કુંવર વાત જોવે છે કે બધાય આવ્યા પણ મારો બાપ કેમ ના આવ્યો? તા તો દેરાણી જેઠાણી અભિમાનમાં કીધું ને ચોટીઓ ભર્યો કુંવરને, કુંવર કુંવર કોની રાહ જોશ? કે તારો બાપ નરસિંહો ને કે આ જ છે ને મારો બાપ નરસિંહો. સાંભળજો સાહેબ, એક ભગતની દીકરી થાવું એનો ગુનો સાહેબ. અને કુંવર તારો બાપ નરસિંહો તો કે આ જ છે ને મારો બાપ નરસિંહો, શું લાવશે? આમ જો અમારા માવતરો અમારા માટે કેટલું લાવ્યા અને તારો બાપ આવશે તો ભાંગલ ગાડું હશે, દુબળા બળાદ હશે, આયરે હશે તો ત્રણ ચાર સાધુરા હશે, હાથમાં રામસાગર હશે, તારો બાપ શું લાવશે ભગતડો? અને કુંવર એક કામ કર, તારે બહુ જો મામેરાની રાહ હોય ને, તમારે વાટ હોય ને, તો તમારા જુનાગઢમાં પાણા બહુ છે, તારા બાપને કે તારી હાટું કૂટવા બે પાણા લેતો આવે. મેણું માથાનો ઘા ભાઈ હો. કુંવરે ગડગડતી દોટ દીધી ને પોતાના ઓરડાના ખૂણામાં જઈને કુંવરની આંખમાંથી આહુડાની ધાર અને પરબ્રહ્મ પરમાત્માને પ્રાર્થના કરી કે હે નોધારાના આધાર, હે દુખિયાના બેલી, હે મારા બાપના દામોદર, મેં તો તારી ભક્તિ નથી કરી પણ મારા બાપે તારી ભક્તિ કરી એનો ગુનો. આજ તારા ભગતની દીકરી ઉપર મેળાના ઘા થાય છે, મારા બાપને યાદ રાખજે. સાહેબ કહેવા દ્યો, દીકરી ગમે ત્યાં હોય પણ એ દીકરીને એટલી તો ચિંતા હોય જ કે મારા બાપની લાજ રાખજે. અને કુંવર હજી આમ આસુડા લૂછે અને ન લૂછે ત્યાં કોકે આવીને કીધું કે કુંવર, કે તાર બાપુ આવી ગયા. કે ક્યાં? તો કે એ પાછલા વાળામાં ગાડું છોડે. એ પાછલા વાળામાં ગાડું છોડે એમ કીધું. અને કુંવરે ગડગડતી પાછલા દરવાજેથી દોટ દીધી અને આમ જ્યાં નજર કરીને તો એ કુંવરે બાપ આમું જોયું ને બાપે કુંવર આમું જોયું, પણ જેવું દેરાણી જેઠાણીએ મેણા માર્યા હતા ને એ જ પરિસ્થિતિ.
દુબળા બળદ છે, ભાંગલ ગાડું છે, ત્રણ ચાર આયરે સાધોડા છે. અને સાહેબ કીર્તનની છડીયું બોલે. અને ફરીવાર કુંવરે બાપ હામું જોયું અને બાપે દીકરી હામું જોયું અને ફરીવાર કુંવરની આંખમાંથી આહુડાની ધાર થઈ અને નરસિંહો જોઈ ગયો અને દીકરીની આંખમાં આહુડા જોયા ને એટલે નરસિંહ મહેતાના હાથમાંથી કરતાલ પડી ગઈ અને ગળગળતી દોટ દીધી. અને કુંવરે ફરીવાર જોઈને કીધું અને દીકરીને બથ ભરીને એટલું કીધું દીકરીએ કે બાપુ બાપુ દીકરીની ઘરે કેમ જવાય એટલું તો શીખાવો તો આજ મારી માથે મેણાના ઘા હતા. તમને હું પગે લાગીને કહું. તો એ નરસિંહે એટલું જ કીધું કે બેટા દીકરીની ઘરે કેમ જવાય કે મારા માલિકની ઘરે કેમ જવાય, મારો તો એક જ રંગ છે, મારો રંગનો બદલે બેઠા. પણ બાપુ તમને હાથ જોડીને કહું કે આજ મારી માથે મેળાના ઘા વરે છે. અને એ ઓયડે મહેતાની આકડિયા ભીડી ગઈ અને બાપ અને દીકરીના આહુડા જ્યાં હૈયાની માલિકો ભેગા થાય ને ત્યાં તો બ્રહ્માંડમાં કડાકો બોલી ગયો તો પરમાત્મા મહિનો તો આકુળ વ્યાકુળ થવા સત્યભામા રૂક્ષ્મણી ઓધવ છઠ હાલો. અને આયા હજી બાપ દીકરી જુદા પડે ન પડે તે કુંવરબાઈના સસરાની ડેલીએ ટકોરા થયા કે દરવાજો ખોલો, કોણ? કે હું નરસિંહ મહેતાનો વાળોતર મારી કુંવરનું મામેરું ભરવા માટે આવ્યો છું. છગ થઈ ગયા માણસો કે આ માથે પાગ બાંધેલ અને રૂપાના તાર ના તમે જોઈને માણસો છગ થઈ ગયા કે નરસિંહ મહેતાનો વાળોતર આવો હોય તો મેં તો હૈસે કેવો. તે રૂક્ષ્મણી શેઠાણીના રૂપમાં ઊભી હતી, એને કીધું કે તમે હજી વાળોતર નહીં ઓળખ્યા તો તમે નરસિંહ મહેતાને ઓળખી શકો. રૂક્ષ્મણી સત્યભામા એમ કહેવાય કે એક એક હવાઈ વસ્તુ એમ કહેવાય કે છાબુ પથરાણી છાબુ ભરાણી અને એક એક હવાઈ વસ્તુ એમ કહેવાય રૂક્ષ્મણી અને સત્યભામા ગોઠવતા જાય છે. અને કહેવા દ્યો દેરાણી જેઠાણીને બોલાવીને કીધું કે બાપા વસ્તુ ગણી લઈજો જેથી કરીને મારી દીકરીઓને મારી કુંવરને મેળાનો ઘા ન થાય. અને પછી છેલ્લે બે પાણા મૂક્યા ને કીધું કે તું કહેતી હતી ને કે તારા બાપને કહેજે કે જુનાગઢમાં પાણા બહુ છે, કૂટવા હાટું બે પાણા લઈ આવે તો બેનો તમને બેયને બીમારીઓ લાગુ પડી ગઈ છે, આલ્યો બે પાણા થોડુંક ઓહટિયું ઓહળિયું વાટી અને તમારી બીમારી દૂર કરજો જેથી કરીને આવી કોઈ દીકરીઓને મેળાનો ઘા ન થાય. સાહેબ ભાત ભાતના બૂટા કર્યા એની કિનારી કેદી છાપશે ઝેરને જણનારની કૂખ કેવી કડવી ઈસન પાછો સુગંધી પવન લહેરાવતો મારો હરી કેવો લહેરી છે. ભાત ભાતના બૂટા કર્યા તમે આખા લીમડામાંથી બધાય પાન હોરી.